આપણા શિહોરની એક દીકરી કે જે 2 વર્ષથી સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતી હતી, એણે એટલા માનસિક તણાવમાં આવીને પોતાનું જીવન ટૂંકાવી દીધું કે તેનો મૃતદેહ જ્યાંથી મળ્યો ત્યાં એક સ્પર્ધાત્મક પરીક્ષાનું પુસ્તક પણ મળી આવ્યું. વિચાર કરો કે એને કેટલું પોતાના વિચારોથી ઘેરાઈ ગઈ હશે કે મને આ નોકરી નહીં મળે, આ નહીં મળે તો શું થશે, સમાજ એક્સેપ્ટ નહીં કરે, બરાબર છે, બેસવા જેવા નહીં રહીએ આપણે આ સમાજની અંદર. આ સમાજે સીમાઓ બનાવી દીધી છે અને આ સ્વાર્થી સમાજ જે છે તમને ત્યારે જ રિસ્પેક્ટ આપે છે કે જ્યારે તમારી પાસે કોઈ એવું ઊંચું પદ હોય. અને એનો સરળમાં સરળ રસ્તો છે સરકારી નોકરી. સરકારી નોકરીના બે મુખ્ય ફાયદાઓ છે કે આ સ્વાર્થી સમાજ તમને રિસ્પેક્ટ આપે છે તમારા પૈસા જોઈને, તમારું પદ જોઈને, જેથી એમને પણ પોતાનું કામ કરાવવું હોય ત્યારે તમારો સહારો લઈ શકે. અને બીજું કે તમારી આર્થિક સદ્ધરતા. બીજા બધા ધંધા રોજગારની અંદર તમારે રોજ હાજર રહેવું પડે છે, આમાં તમારું દર તારીખે નક્કી કરેલી હોય ત્યારે પગાર આવી જાય છે. આ બે ફાયદાઓ છે. પણ એવું નથી કે આ જે સરકારી નોકરી કરતા હોય એ પણ બધા ખુશ હોય છે. એમાંના ઘણા ન્યૂઝ આવતા હોય છે, એમની જવાબદારીઓ અને એમના એવા કેટલાક પ્રસંગોના લીધે એમને પણ જીવન ટૂંકાવતા હોય છે. તો તમારું જે સ્વપ્ન છે એ તો અમુક લોકોએ પ્રાપ્ત કરી લીધું હતું, છતાંય કેમ એમણે જીવન ટૂંકાવે છે? એનો મતલબ કે તમે જે પામવા માંગો છો એ સૌથી શ્રેષ્ઠ તો નથી જ. અને બીજું કે જે સરકારી નોકરી નથી કરતા એ ખુશ નથી રહેતા એવું નથી. અબજો લોકો છે આ દુનિયામાં અને એ બધા જ તો સરકારી નોકરી નથી કરતા, છતાંય આ સરકારી નોકરી કરતા લોકો કરતા હજારો ગણા ખુશ રહે છે. શું કામ? કારણ કે એમને જોવે છે દુનિયા બહુ વિશાળ છે, દુનિયાની અંદર તકો બહુ વિશાળ છે, ઓપોર્ચ્યુનિટી બહુ વિશાળ છે. અને આપણે ફક્ત એક જે ખુમાર ચડાવે છે ને આપણને અમુક, એ લઈને બેસી ગયા છે કે જો આ ખુમાર છે, આ ખાખીનો ખુમાર છે. હા, ખાખીનો ખુમાર છે, આપણી રક્ષા કરે છે, બહુ સાચી વાત છે, પણ એ મેળવવા માટે આપણા જિંદગીની ખુશી, આપણા જિંદગીની એનર્જી, આપણા તમામ જિંદગી દાવ ઉપર ના લગાવી શકાય. અને લગાવીને જો મળે તો પછી એ પ્રાપ્ત કર્યા પછી પણ તમે એની અંદર 100% આપી શકશો એ ફાઇનલ નથી. એટલે જિંદગી બહુ મોટી છે, વિશાળ છે. મારી વાત કરું તો 12મા ધોરણ સુધી હું ઇન્ટ્રોવર્ટ હતો, કોઈની સાથે બોલતો નહોતો. એના બાદ મને વેકેશનમાં ટાઈપિંગની ટેવ પડી એટલે હું બધું લખતો હતો. કોલેજમાં આવીને મેં અનુભવો લખવાના સ્ટાર્ટ કર્યા કોલેજના, તો મારી સ્ટ્રીમ સિવાય બીજા કોમર્સના, આર્ટ્સના વિદ્યાર્થીઓ પણ મારા મિત્રો બનતા ગયા. ધીમે ધીમે મેં એક વ્યક્તિ માટે કન્ટેન્ટ ક્રિએશન સ્ટાર્ટ કર્યું. એમની પાસે સ્માર્ટ બોર્ડ હતો. મેં કીધું કે મને આમાં ભણાવવા આપો. 10 મિનિટ મને મોકો આપ્યો, પણ બોલવામાં હું ફ્લમ્બલ થયો, મારે એક શબ્દ પણ ના નીકળી શક્યો ઉચ્ચારણમાં, પ્રેશર એટલું બધું હતું. મને કીધું તું કોઈ દિવસ ભણાવી નહીં શકે. આજે મારી પાસે પોતાનો સ્ટુડિયો છે, પોતાનો સ્માર્ટ બોર્ડ છે, કેમેરો છે, 3 સિસ્ટમ છે પીસીની અને હજારો વિડીયો લીધા છે વન વિભાગના, કરોડો વ્યૂ આવેલા છે. એટલે તમને કોઈ કહે કે તમે રોકી શકો અથવા તમને કોઈ કહે કે આ ક્ષેત્રમાં જ કામ કરો તો જ તમે સફળ થશો, એવું ના હોય. જિંદગી બહુ વિશાળ છે, દુનિયા બહુ વિશાળ છે, ઓપોર્ચ્યુનિટી બહુ વિશાળ છે. તમારા મનને એક તમારા સમાજે બાંધી દીધેલી સીમામાં રાખવાનું બંધ કરો અને વિશાળ બનીને જીવો. જય હિન્દ, જય ભારત.